નમસ્કાર મિત્રો, આજના તાજા વિડીયો તમારા બધા દેશથી સ્વાગત મિત્રો. તો આજે જે મિત્રો જે ખેડૂત વિશે વાત કરવાની છે મિત્રો, ને ખેડૂતમાં મિત્રો હદ વગરનો મિત્રો હાલમાં ઝઘડો હેડી રહ્યો છે મિત્રો. અને જે સરકાર છે એ મિત્રો જમીન દબાવો કરેલી, એટલે મિત્રો હદ વગરની સરકાર જમીન લઈ લેવા માગે છે મિત્રો. અને ખેડૂતને કહેવાય એમ કે અમે જે રીતે જમીન આલીએ, તો મિત્રો આ ઝઘડો બહુ મોટા મોટો હેડરો મિત્રો. ને એ વિડીયોમાં તમારો ભાઈ બતાવી દે, વિડીયોમાં પબ્લિકમાં મિત્રો બહુ ખાસી છે ટ્રેક્ટર લઈ લઈને મિત્રો, તો કે જે સરકારને મિત્રો દબાવવા જઈ રહી છે પબ્લિકને મિત્રો. તમે પહેલાં વીડિયો જોઈ લો.
તો મિત્રો તમે જોઈ શકો છો કે કેટલી પબ્લિક મિત્રો બહુ ખાસી છે મિત્રો, અને આ મિત્રો બહુ મોટો ઝઘડો થવાનો છે મિત્રો. જોઈ શકો છો તમે વિડીયોમાં જેટલા ટ્રેક્ટરો મિત્રો, બહુ ખાસી પબ્લિક છે મિત્રો. હદ વગરની જમીન હાથું થઈને મિત્રો સરકારને આરી બધી વસ્તી દબાવવા જઈ રહી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો તમે વિડીયો પણ જોયું હશે કે મિત્રો બહુ ખાસી પબ્લિક છે મિત્રો. અને મિત્રો કહેવા મતલબ કે સરકારને આવું ના કરાય મિત્રો, જેમ કે ખેડૂત ઉપર આટલી આટલી જમીન વાવતા હોય ને મિત્રો એમના ઉપર દબાણ ના કરાય આટલું. એટલે મહેરબાની કરીને કે મિત્રો કોઈ સરકારને એટલું કહેવા માંગો છો કે કોઈ આવી જમીન ઉપર દબાવ ના કરો. અને મિત્રો જે પબ્લિક છે મિત્રો એ પણ સરકાર પાસે પહોંચી પણ જઈ છે મિત્રો, જેમ કે જોઈ શકો છો વિડીયો પણ તમારો ભાઈ બતાવી દે. અને મિત્રો વિડીયોમાં બહુ ખાસી પબ્લિક છે મિત્રો, હદ વગરની લાખો પબ્લિક મિત્રો જે સરકાર પાસે જે છે. અને મિત્રો મન તો લાગતું નહીં કે જમીન આલે અને દબાવમાં આવે, જેમ કે મિત્રો પબ્લિક મિત્રો બહુ ખાસી ગોડી થઈ ગઈ છે મિત્રો. તમારા વિડીયો પણ બતાવી દઉં ને જોઈ લો પહેલા વિડીયો.
તો મિત્રો તમે વિડીયોમાં પબ્લિક જોઈ શકો છો મિત્રો, બહુ ખાસી લાખો પબ્લિક છે મિત્રો. અને મિત્રો લાગે છે એમ કે મિત્રો ભૂખી તરસી મિત્રો પબ્લિક બેઠી છે, વિડીયોમાં જોઈ શકો છો તમે. ને મિત્રો ખાવા પણ પબ્લિક જાતી નહીં જમીન હાથું થઈને મિત્રો. અને ખેડૂત મિત્રો બહુ મહેનત કરે છે અથીથી તારે એ રહ્યા બધું આવે છે. અને મિત્રો કહેવા મતલબ એમ કે સરકારને આવું ના કરાય, જેમ કે મિત્રો આવી કોઈ થાય જ નહીં, જેમ કે મિત્રો આ પબ્લિક મિત્રો બહુ હદ વગરની મહેનત કરે છે. ને મિત્રો કહેવા મતલબ એમ છે કે તો મિત્રો મારું તો એવું કહેવું છે કે કોઈ મિત્રો સરકારને આવું ના કરાય, જેમ કે મિત્રો જોઈ શકો છો પબ્લિક મિત્રો તૂટીને મરી જાય જમીન હાથું થઈને. તો મિત્રો જેમ કે બહુ મહેનતથી એમની જમીન હોય ને આપણે કોઈ છીની લઈએ તો મિત્રો કેમ થાય? તો મિત્રો મારું તો એટલું કહેવું કે કોઈ આવું કરવું નહીં. ને મિત્રો રાતની પબ્લિક પણ મિત્રો બહુ ખાસી છે, તમે જોઈ શકો છો કે રાતની પબ્લિક છે મિત્રો. ને મિત્રો મતલબ ખાવા વગર પણ મિત્રો બેહી રહી છે જમીન હાથું થઈને, તમે જોઈ શકો છો બહુ ખાસી પબ્લિક છે.
તો મિત્રો તમે વિડીયો પણ જોયું છે કે મિત્રો બહુ ખાસી પબ્લિક હતી ને મિત્રો રાતની પણ પબ્લિક બેહી રહી છે મિત્રો. કેમ કે જમીન વગર તો મને તો લાગતું નહીં કે મિત્રો ખસે પબ્લિક, કેમ કે મિત્રો બહુ મહેનતથી જમીન વાઈ હોય ને કોઈ આપણાથી છીની લે અને અહીંયા સરકાર કબજો કરે તો મિત્રો ના ચાલે. જેમ કે મિત્રો આવું કોઈ તો મિત્રો મારું તો એટલું કહેવું છે કે સરકારને વિનંતી કરું છું કે મિત્રો કોઈ આવી જમીન કોઈની લેવી નહીં ગરીબોની. ને મિત્રો જે ખેડૂત બહુ હદ વગરની મહેનત કરતા હોય એટલે મિત્રો મહેરબાની કરીને કે કોઈ પાસે આવું કોઈ કરાય નહીં ને જમીન પણ ના લેવા મિત્રો. ને દબાણમાં આવતી હોય તો કહી દે કે દબાણમાં આવે છે. ને મિત્રો કોઈ આવી તરત કોઈ આવું થાય નહીં. મિત્રો, વિડીયો બીજો છે, એ વિડીયોમાં મિત્રો જે પબ્લિક મિત્રો બહુ ગોળી છે, જે મિત્રો પોલીસવાળાને પણ મિત્રો જે આપણે નહીં ઊભું રાખતા એ પણ મિત્રો એના ઉપર પબ્લિક ચરી ચરીને મિત્રો એની પથારી ફેરવી નાખે છે. વિડીયો પણ મારા પાસે છે, વિડીયો પણ તમને બતાવી દઉં મિત્રો. મહેરબાની કે સરકારને એટલું કહેવું છે કે કોઈ પાસે જમીન લેવી નહીં ને તમે પહેલાં વિડીયો જોઈ લો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો પબ્લિક કેટલી ગોળી થઈ ગઈ છે મિત્રો, અને જોઈ શકો છો કે એના ઉપર ચરી ચરીને પણ મિત્રો પબ્લિક ગોળી થઈ ગઈ છે મિત્રો, અને જેટલી વસ્તી મજાક કરી રહી છે પોલીસના અંગત. મિત્રો, જોઈ શકો છો તમે કે ત્રણ ત્રણ જણા મિત્રો એના ઉપર બેહી બેહીને જઈ રહ્યા છે મિત્રો. અને જે આ જો મિત્રો જેટલી તોડફાડ કરેલા પબ્લિક મિત્રો હદ વગરની ને મિત્રો કે મતલબ કે બહુ અતિશય બધી વસ્તી ગોળી થઈ છે મિત્રો. તો વીડિયો તમને દેખાતો હશે.
તો મિત્રો, તમે જોઈ શકો વિડીયોમાં કે પબ્લિક મિત્રો બહુ લાખો ગોળી થઈ છે મિત્રો જમીન હાથ થઈને. તો મિત્રો, મહેરબાની કે સરકારને એટલું કહેવું છે કે કોઈ આવું કરતા નહીં ને જમીન મિત્રો દબાવમાં આવતી હોય તો પ્લીઝ દબાવમાં ના લાવતા, કેમ કે મિત્રો ખેડૂત ચલી મહેનત કરીને મિત્રો જમીન વાવે છે ને એ આપણે કોઈ પાસે છીની લઈએ. તો મિત્રો, મહેરબાની કરીને કોઈ આવું કરીને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે મળીએ નવા વિડીયોમાં.